જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે વાત કરવાની છે ચણાની. આપણા ચણા તમે જુઓ, લગભગ એમ માનો ને કે કાલે 3 તારીખ છે અને આપણે 3 તારીખનું વાવેતર છે. કાલે 3 તારીખે 2 મહિના ચણાના એક્ઝેક્ટ પૂરા થાય છે, એટલે કે 60 દિવસના ચણા. પણ થોડાક વાતાવરણને હિસાબે પાસ્તર પડી ગયા છે, ફ્લાવરિંગ પણ થોડુંક મોડું લાગેલું છે. અને આ ફૂલે વિક્રાંત નામના ચણા છે. તમે 28ની જારીએ ચણા અડી ગયા છે અને આપણે 12 તારીખે પાણી પાયું હતું અને આજે 2 તારીખ છે, એટલે 20 દિવસ થયા અને કાલે આપણે પાણી ચાલુ કરવાનું છે, એટલે 2 મહિના. આના પછીનું એક પાણી ટૂંકમાં પાછું 15થી 20 દિવસના ગાળે પાછું એક પાણી પીહે મિત્રો. હવે પોપટાનું બંધારણ પણ ઘણું બધું થઈ ગયું છે અને અત્યારે આપણે મહાલાભ, જે એગ્રોસેલવાળાનું મહાલાભને એટમ પાવરનો 50 દિવસથી 60 દિવસના ગાળામાં જે આપણે ઉપયોગ કરવાનો છે. એટલે મિત્રો, મહાલાભની અંદર પોટેશિયમ સોનાઇટ, જે પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર, આ ત્રણ વસ્તુ અને એક આખું ઇકો ફ્રેન્ડલી એટલે નેચરલ વસ્તુ છે, સારી વસ્તુ છે. તમારે વધારે માહિતી જોતી હોય તો છેલ્લામાં હું મારા નંબર પણ નાખીશ, જેથી કરી તમને કંઈક ને કંઈક સમજાય અને સારી રીતે માહિતી જડે. હું તમને બતાવું, મહાલાભ પણ બતાવું કેટલું નાખવાનું. વીઘે 4થી 5, 5 કિલાની આસપાસ વીઘે નાખવાનું હોય છે અને જેના 1800 રૂપિયાની આસપાસ ભાવ છે. અને અત્યારે જે નાખવાથી ફાયદો થતો, એટલે કે જે ફ્લાવરિંગમાંથી પોપટાનું બંધારણ થતું હોય એની અંદર સારામાં સારું કામ આપે અને પોપટાની અંદર જે દાણો ભરાય છે એની અંદર જબરજસ્ત કામ આપે. આ આનું પોટેશિયમ સોનાઇટનું જે મહાલાભનું કામ છે મિત્રો. તો આગળ વિડીયોને જુઓ અને આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો અને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. મિત્રો, ચણામાં છે ને મહાલાભ નાખવાનું ચાલુ કરવાનું છે. જો બે થેલી મહાલાભ લઈ આવ્યા છીએ આપણે એગ્રોસેલવાળાનો, પોટેશિયમ સોનાઇટ છે, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર. અને ભેગું નાખશું જાય ડબલા પીડા છે એટમ પાવર અને મહાલાભ. હવે આખો વિડીયો તમને ચણા બણાને આપણે બતાવીએ. વિડીયો આગળ આખા આખો ધ્યાનથી જોયો એટલે તમને સમજાય મિત્રો. જુઓ મિત્રો, આપણે છે ને એટમ પાવર અને મહાલાભ બે મિક્સ થાય છે, જોઈ લઈએ. અને જો આ એટમ પાવરની અંદર છે ને, આ જો આવું કોઈ પણ હુમિક તમે લઈ આવશો ને એવું લાલ કણી નહીં આવે. અને અંદર ન્યુટ્રિશન તમે જુઓ એટલે ઘણા બધા બહુ મસ્ત રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે એટમ પાવર અને મહાલાભ. નાખ્યા પછી ચણાની અંદર, ચણા હોય કે જીરું હોય, કોઈ પણ પાક હોય એટલે આમ જમાવટ જ થઈ જાય મિત્રો. ચાલો, આના વિશેની આખે આખી આપણે ચર્ચા કરશું. જો મિત્રો, આપણે મહાલાભને નાખવાનું ચાલુ કરી દીધું છે અને એટમ પાવર બેને 28ની જારીએ. જો આજે નીંદવાનું પણ ક્યાંક ક્યાંક થોડુંક કળ હોય તો નીંદવાનું, કાલે પાણી ચાલુ કરવું છે. હવે તમને ચણા બતાવું. આ 28ની જારીએ છે તો પાટલા ડુઓ ડુઓ છે અને ફ્લાવરિંગ પણ બહુ સારું છે અત્યારે અને પોપટાનું બંધારણ પણ ઘણું બધું થઈ ગયું છે. હવે આ પાણી પાહું એટલે આમાં અડી જાય હામાં હામાં. તો આમાં પોપટાનું બંધારણ પણ ઘણું બધું થઈ ગયું છે. ધીરે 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 જુઓ, ફૂલે વિક્રાંત નામના ચણા છે અને ફ્લાવરિંગ પણ જોરદાર છે. આ બાજુ થોડીક તુવેર છે, 8 વીઘાના ચણા છે અને 4 વીઘાની તુવેર છે.